ગુજરાતમાં આજે એકતા, ગૌરવ અને આદિવાસી અસ્તિત્વની ઉજવણીનો દિવસ છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાજ્યવ્યાપી ઉજવણીનો ભવ્ય પ્રારંભ થયો છે. રાજ્ય સરકારે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની શરૂઆત ધામધૂમથી કરી છે, જેનો હેતુ આદિવાસી સમુદાયના યોગદાન અને સંસ્કૃતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો. 1થી 15 નવેમ્બર દરમિયાન રાજ્યભરમાં અનેક કાર્યક્રમો, પ્રદર્શનો અને જનજાગૃતિ અભિયાનો યોજાશે. આ સાથે બે મોટા રૂટ પર જનજાતીય ગૌરવ રથયાત્રાનો પ્રારંભ પ્રદેશ પ્રમુખ વિશ્વકર્મા દ્વારા કરવામાં આવ્યો હતો. આ રથયાત્રામાં ધારાસભ્યો, સાંસદો અને અનેક જિલ્લાના પ્રતિનિધિઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. બિરસા મુંડાના આદર્શો અને આદિવાસી ગૌરવને સમર્પિત આ યાત્રા 14 જિલ્લાઓના 88 ગામોને આવરી લેવાની છે.
જે સૌના માટે ગર્વનો દિવસ છે. આજનો દિવસ ઇતિહાસના પાને લખાય એ પ્રકારનો દિવસ છે. આજે ઉમરગામ ખાતે એક પવિત્ર ધરતી ઉપર કલગામમાં જે આસ્થાનું સ્થળ કહેવાય એવા હનુમાનજી દાદાના મંદિરના આશીર્વાદ લીધા પછી ખૂબ ભવ્ય રીતે ખૂબ મોટી સંખ્યામાં આજે જ્યારે જનજાતિ ગૌરવ દિવસની પ્રધાનમંત્રીજીએ 2021માં ઘોષણા કરી પછી આપણે આ વખતે ભગવાન બિરસા મુંડાજીનો પણ 150મી જન્મ જયંતિ છે. આ 150મી જન્મ જયંતિનું વર્ષ આખું વર્ષ દરમિયાન ઉજવવાનું છે, પણ જ્યારે 15 નવેમ્બર એક આદિવાસી સમાજ અને ભારત વર્ષના લોકો માટે એ ગર્વનો દિવસ છે કે 15 નવેમ્બર રાષ્ટ્રીય જનજાતિ દિવસ તરીકે ઉજવાશે એની ઘોષણા પણ કરવામાં આવી હતી. એના જ ભાગરૂપે આજે 15 નવેમ્બર પહેલાં આજે તારીખ 7 પવિત્ર ભૂમિ અંબાજી અને ઉમરગામથી આમ 1378 કિલોમીટર ચાલનારી આપણી આ ગૌરવ યાત્રા કેવડિયા ખાતે એનું સમાપન થશે. 14 જિલ્લા, જૂના 53 અને નવા 57 તાલુકાની અંદર યાત્રા પરિભ્રમણ કરવાની છે.